જય શ્રી કૃષ્ણ થઈ ગયું રમકડું હાથ લેતા હો પથારી

કરીને મજા આવે ખાવાની વાય ગયું ગરમી થવાની હમણાં વાગી ગયા છે હું ને કલ્પેશ હવે આપડા નવા ઘર પામ કે ભરવાની હે જુવાર આપણે પૂળા વાળા ને ને એક દિવસ વાવાઝોડું આવ્યું તે પહેલા કાલ કઈક પહેલા ને કઈક કમ દિવસે થોડા થોડા છાંટા આવ્યા જો કે એટલા બધા છાંટા નતા એટલે બહુ વાંધા ના આવે નગર તો વરસાદ આવ્યા કરે જાય થડી જાય ચાલો મિત્ર આપણે આ ભાગની જો જુવાર ભર લીધે ડાગળો ભરાણ ગોલા હવે છે ને એટલે આ ભાગની ભરવાની છે

આ બાજુ કાન્યાર જવાય ને આ રસ્તે હળદર જે આપણે આ રસ્તે વળવાનું છે ચાલો આપણે થોડાક સ્પીડમાં ને તમને આપણું એડ્રેસ બતાવી દઉં જો હવે અહીંથી સીધે સીધું જવાનું ઓલી બાઈક રહી ને ત્યાંથી વળવાનું થાય આપણે આપણી વાડી ગયો

પ્રોપર એડ્રેસ પાકું એડ્રેસ આવી ગયો ને એવું એલું મકાન બનાવી હમણાં દેખાડ્યું વંડો જ ખાલી આડો આવે બાકી છે જ

Kille lìn phá la bán nào nhà bananas hay sắp cái kệ cái đấy chị sưng cái đấy hàm ơn anh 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 ચાલો હવે ડાયરો આ સાથે જ હવે આપણે આજનો બ્લોગ અહીં કરી દીધું પૂરો આઈ ઓકે આજનો બ્લોગ તમને પસંદ આવ્યો છે તો પસંદ આવ્યો તો લાઈક શેર અને ચેનલ તો પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો તો ચાલો મળીશું નેક્સ્ટ બ્લોગમાં ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ